રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મારું નામ વિજયસિંહ વનરાજસિંહ ઝાલા, ગામ કોંઢ, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. હવે આપણે જમીન કેટલી તમારે?
અરે 14 વીઘા હે.
બરોબર. એમને આમ બધી થઈને જમીન કેટલી તમારે?
તો મારે એકો ને અહીંયા 150 વીઘા હે.
150 વીઘા.
હા,
આ મગફળી 14 વીઘાની છે.
આ 14 વીઘાના લાટ નોખો હે.
બરોબર. તો આમાં આપણે એમઆર પ્રોડક્ટ કંપનીની પાવર ગ્રો અને બ્લેક પાવર દવા પડી હતી.
હા,
કેટલાક દિવસ થયા છે પઈને?
એને પાયા એને 10 થી થયા, 10 થી 12 થી થયા.
10થી 12 દિવસ થયા. તો આમાં આપણે નથી પાયેલી
હા, એમ તો નથી પાઈ.
અને આ બાજુ આપણે પાયેલી છે.
પાયેલી, હા,
તો પાયેલી નથી પાયેલી એમાં તમને શું ફરક લાગ્યો?
ઘણો ડિફરન્સ છે. જો આ પાયેલી છે ને આ નથી પાયેલી, એમાં એટલો ફેર છે.
હા, બરોબર. તો નથી પાઈ એમાં શું આમ છે?
આ જો એમાં ખોખા ઓછા છે ને ભરતાદાર નથી, ને આમાં જો ખોખા વધારે ને તત્વ મૂળ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, ખોખા વધારે છે અને તંતુ મૂળ.
આ તત્વ મૂળ હે ને જરાક કારા પડી ગયા છે.
બરોબર બરોબર.
હા, કલરમાં વિકાસમાં બે ફેર છે, તમે જુઓ ને.
અને આમ કલરમાં અને આમ વિકાસમાં ફેર છે બે જો એટલે આ એમ.
હા, બે ફેર છે.
અને મગફળીમાં આમ ઉતારામાં ઘણો ફેર પડે ને.
ઉતારામાં ઘણો ફેર પડે ને, તમે જુઓ ને.
જો એ આ બે જ છોડવા છે અને આ બે જ છોડવા છે.
આ બે છોડવા છે, ઘણો ફેર ડિફરન્સ.
તો આ
હજી ત્યાં જુઓ ને,
હા, હજી ચાલુ જ છે એવું એ.
ચાલુ જ છે. જુઓ આ બધા આમાં જુઓ, આ નથી પાયેલી, આ પાયેલી ભાઈ.
હા, ના ના, બરોબર. નથી પાયેલી. હા, ના ના, બરોબર. આપણે બધા ખેડૂતને એ જ કહેવું છે કે તમે અડધું બાકી મૂકો તો ખબર પડે, બરોબર.
હા,
પણ આ જો તમે બાકી મૂક્યું એટલે આપણને ખબર પડી. તો આ દવાથી આમ તમને સંતોષ ને?
આવો સંતોષ હો.
આ બીજા ખેડૂત મિત્રોને વાપરવું હોય તો વાંધો નહીં ને?
આવો વપરાય વપરાય, ચોક્કસ ચોક્કસ વપરાય તમ તારા.
કાંઈ વાંધો નહીં. તો તમે પણ ભલામણ કરજો અને અમે પણ ભલામણ કરશું, બરોબર.
હા હા, ચોક્કસ. હા હા
અને તમે પણ બીજી બધી જમીનો એમાં પીવરાવી દીજો.
હા, એ પાવી જ છે, તરત પાઈ જ દેવાની છે હવે.
બરોબર. હવે પાઈ દેવાની ને? કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.